અમારા ક્લાયન્ટ રેડી થઈને હાલ્યા ગયા છે. હવે વિડીયો મને લેવાનું યાદ આવે છે. બોલો, વિડીયો તો બતાવીશ જે બનાવ્યા છે. ગાઈસ, આ છે મારા મોર્નિંગના ક્લાયન્ટ અને જોઈ શકો છો કેટલા સરસ લાગી રહ્યા છે. અને જ્યારે હું એમને રેડી કરતી હતી ત્યારે તો મેં વિડીયો બનાવવાનો જ ખબર નહીં, મને યાદ જ ના આવ્યું. બટ ક્લાયન્ટ રેડી થઈ જાય પછી તો યાદ જ આવે વિડીયો બનાવવાનું, એટલે પછી બનાવી લીધું. અને પછી આવી ગયા હતા મારા નેલ આર્ટના ક્લાયન્ટ અને આ એમના નખ જોઈ શકો છો. અને આ એમનું છે આફ્ટર. અને આ લોહી નથી નીકળ્યું, આ કંકુ છે, જોઈ લેજો બધાએ. ગાઈસ, તો રિધિ દીદી આવ્યા હતા. ગાઈસ, રિધિ દીદી સવારના આઠ વાગ્યાના આવ્યા છે, હવે જાય છે, દોઢ વાગે છે. નહીં રિધિ દીદી? અહીંયા આવો તો એક વાત કહું, નખ બતાવો તો તમારા. ફોન આવી ગયો રિધિ બેનને. જુઓ ગાઈસ, નેલ્સ કેટલા સરસ લાગે છે. હાલો, આવજો. હેલો જાનુ. હે જાનુ, તું થાકેલી લાગે સાજી. ગાઈસ, હું તમને મારું ફેસ બતાવું. મમ્મીજી કચરો કાઢે છે. મારું ફેસ જુઓ, મારા હેર. સવારના અમે લોકો સાડા પાંચ છ ના ઉઠ્યા છીએ. પેટમાંથી અવાજ આવે છે. મેં તો પાણી બી નથી પીધું સવારનું. જમવાનું થઈ ગયું મમ્મી? ચલો ગાઈસ, ઘરે જઈએ આપણે. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે, જમવા જઈએ છીએ અને એટલા થાકી ગયા છીએ ને કે વાત જ જવા દો. મમ્મીજી ચલો. અને બપોર પછી આવી ગયા મારા નેલ આર્ટના ક્લાયન્ટ, તો તમે જોઈ શકો છો એમના નેલ આર્ટ. દીદીના બે નેલ્સ કરાવીને ગયા છે. હવે જાનું વસ્તુ મૂકી દે મારા દીકરો.
મૂકી દો આને ચાર્જિંગમાં મૂકી દો લાઈટ ને આપણી.
જો ગાઈસ, લાઇટ બંધ કરી દઈએ આપણે. હો, લાઇટ બતાવ તું આપણી. જો ગાઈસ, સોરી સોરી બેટરી છે, લાઇટ ઓ પડી.
ગાઈસ, બેટરી છે. આવી આવી.
આ છે અમારી લાઇટ જે અમે બહાર જઈએ ઓર્ડરમાં તો લઈ જઈએ છીએ. અને આ છે એની બેટરી. તો હું ને મિરાલી જઈએ છીએ રામબાગ રોડ, કેમ કે કામ આવી ગયું હતું. હા, રામબાગ રોડ જઈએ, રામબાગમાં નથી જતા, રામબાગ રોડમાં જઈએ છીએ. એજી ઓજીનું અર્જન્ટ કામ આવી ગયું છે અને પાંચ વાગે ક્લાયન્ટ છે મારા, ફટાફટ જઈને રિટર્ન આવવું પડશે ગાઈસ આપણે. ગાઈસ, અમારા ક્લાયન્ટ જાય છે. હા, રેડી થઈ ગયા છે, હવે જાય છે મારા ક્લાયન્ટ. જાનુબેન,
મારી હેરસ્ટાઈલ.
હેર વોશ કરી દો જાનુબેન. સો ગાઈસ, અમારા ક્લાયન્ટ જાય છે. આ છે પપ્પાના ફ્રેન્ડ જેમનું નામ છે હરેશ કાકા. અને ઓહો, મેચિંગ મેચિંગ, એટલે મેચિંગ મેચિંગ કેમ કર્યું તમે ને પપ્પાએ આજે?
અચ્છા, કંપની આપ્યું એટલે
જો લીલાધર બાસુ છે ને,
બરાબર. હા,
my life is Leeladhar Basu.
M guys, તો અહીંયા ડબલ્યુ ડબલ્યુ ઈ થાય છે. ઓહો હો હો હો. હા, બોલો, બોલીએ.
मैडम, आपको कैसा लगता है आपका ड्रायर का लुक मैडम?
अच्छा लग रहा है, not bad.
अच्छा कि बहुत अच्छा?
अच्छा।
अच्छा कि बहुत अच्छा?
ओ, वैसे तो बहुत अच्छा लग रहा है, बट मैं पैसे नहीं देने वाली। हाँ।
हाँ, मेरे को पैसे नहीं चाहिए आपसे।
<laughs> પડતી નહીં જાન.
કેવું આવ્યું?
હેલો એજી ઓજી,
બોલો બોલો.
કઈ બોલતા નથી, શરમાય છે. તો ગાઈસ, હું અને એજી ઓજી જઈએ છીએ મંદિરે અને અત્યારે વાગે છે રાતના સવા નવ. અમે લોકો ફ્રી જેટલા લેટ થઈએ છીએ નહીં.
હમ
અને અમે ક્યાં જઈએ છીએ? આપણે ક્યાં જઈએ દેવાંશુ?
ખાટુ શ્યામજીના મંદિર.
હા, ખાટુ શ્યામજીના મંદિરે જઈએ છીએ, કેમ કે આજે એમનો હેપી બર્થડે છે, તો વિશ કરવું પડે ને દેવાંશુ?
એ હેપી બર્થડે ના કહેવાય.
હેપી બર્થડે ના કહેવાય? શું કહેવાય? જન્મ દિવસની શુભેચ્છાઓ એમ કહેવાય.
હા, ઇંગ્લિશ વાળા હે.
ઓકે ગાઈસ, તો દર્શન કરી લીધા છે અમે. કા દેવાંશુ, કેવી વાઈબ હતી?
હમ મજા આવી.
મજા આવી? તો ગાઈસ, હવે અમે ઘરે જઈએ છીએ. ગાઈસ, તો દસ વાગે છે અને સિરિયસલી જે વાઈબ હતી, રૂંવાટા ઊભા થઈ જતા હતા, એટલા સરસ ભજન હતા એમ.